સુરત મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સભાને પાઠવવામાં આવેલા પત્રમાં બસો કરોડ રૂપિયાના બોન્ડ બહાર પાડવા અંગેની મંજૂરી માંગવામાં આવી છે વિવિધ પ્રોજેક્ટ હાથ ધરવા માટેની નાણાંની જરૂરિયાત ઊભી થતા આ બોન્ડ બહાર પાડવા માટેની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે જે સ્થાયી સમિતિની મંજૂરી માટે મોકલવામાં આવી છે દેશની અલગ અલગ મહાનગરપાલિકાઓમાં સૌથી મોટું આઠ હજાર કરોડનું બજેટ ધરાવતી પાલિકાએ બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં દરખાસ્ત મુકતા વિપક્ષે વાંધો ઉઠાવ્યો છે વિપક્ષે આક્ષેપો કરતા જણાવ્યું કે આર્થિક રીતે સદ્ધર હોવા છતાં ભાજપ શાસકો દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં પોતાની નિષ્ફળતા છતી કરી રહી છે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે હાલત થોડા સમય પહેલાં શહેરની જનતા ઉપર વેરો વધારો કરી આર્થિક ભારણ નાખવામાં આવ્યું હતું પણ જ્યારે બહાર પાડવામાં આવશે તો તેની સામે જે સંસ્થા વ્યક્તિનું તેનું વ્યાજ વસૂલ કરવાની છે તે વ્યાજ ભાજપ શાસકો અથવા અધિકારીઓ નથી ભરવાના પરંતુ છેવટે તેનું ભારણ શહેરની જનતા પર જ નાખવામાં આવવાનું હોય છે જે કોઈ પણ ખર્ચ અથવા વ્યાજ છે તે માત્ર જનતાને જ ભરવાનો રહે છે જેથી ભાજપ શાસકોના વહીવટમાં કોઈ પણ પ્રકારની કુશળતા નથી એક તરફ સુરત મહાનગરપાલિકા આઠ હજાર કરોડનું બજેટ ધરાવે છે અને બીજી તરફ બસો કરોડના બોન્ડ બહાર પાડવાની વાત કરે છે તે વાતમાં વિપક્ષ કોઈ પણ રીતે સલામત નથી પ્રોજેક્ટ પૂરા કરવામાં અણઆવડત ધરાવતા ભાજપ શાસકો સરકારમાંથી ગ્રાન્ટ લાવવામાં પણ સફળતા રહ્યા હોય તો આ રીતે બોન્ડ બહાર પાડવાની નોબત નહીં આવી શકે નમસ્કાર જય હિન્દ જય ભારત મારા અને જય શ્રી રામ ગઈકાલે સમિતિની અંદર વધારાના કામ એક દરખાસ્ત દરખાસ્ત એવી હતી કે ગ્રીન બોન્ડ બહાર પાડવાની જે વાત છે જે દરખાસ્ત છે એ લાવવામાં આવી શા માટે વધારાના કામમાં લાવવામાં આવી અને ભારતીય જનતા પાર્ટીના શાસકો આ બોન્ડ 200 કરોડના બોન્ડ બહાર પાડીને પોતે વાહવાઈ લૂંટવાનો પ્રયાસ કરી રહ્યા છે અને પોતે ગર્વ અનુભવે છે કે ભાઈ અમે અમારી ક્રેડિટ બચાવવા માટે અમે ક્રેડિટ બનાવવા માટે અમે 200 કરોડના બોન્ડ બહાર પાડ્યા છે અને એમાંથી અમે 6 જેટલા પ્રોજેક્ટો અમે કરીશું તો બોન્ડ શા માટે બહાર પાડવા પડે કેમ બોન્ડ બહાર પાડીને આપણે પૈસા ભેગા કરીને કોઈ પ્રોજેક્ટ બનાવવા પડે જે આર્થિક સક્ષમ ગણાતી સુરત મહાનગરપાલિકા આજે આર્થિક સક્ષમ નથી એકદમ સીધે સીધું ચોખ્ખે ચોખ્ખું સાબિત થાય છે થી પૈસા ઉભરાવીને તમારે પ્રોજેક્ટો કરવા પડે એનો મતલબ એવો કે સુરત મહાનગરપાલિકાની તિજોરીનું એકદમ તળિયું આવી ગયું છે સુરત મહાનગરપાલિકા પાસે આવો પૈસા નથી બેચ્યા જ્યારે સુરત શહેરની જનતા કરોડો રૂપિયાનો ટેક્સ પોતે વેરો સુરત મહાનગરપાલિકાને આપે છે વેરાના સ્વરૂપે પૈસા આપે છે કે સુરત મહાનગરપાલિકાનું સંચાલન વ્યવસ્થિત કરીને અને યોગ્ય પ્રોજેક્ટો યોગ્ય વિકાસના કામો અને પ્રાથમિક સુવિધાના કામો કરી શકે પરંતુ એકદમ નિષ્ફળ નીવડેલા ભારતીય જનતા પાર્ટીના શાસકો એ પોતાનું મેનેજમેન્ટ નથી કરી શકા સુરત મહાનગરપાલિકાના કાર્યોનું અને એમના પૈસાનું વહીવટનું મેનેજમેન્ટ નથી કરી શક્યા એના કારણે આજે બસો કરોડના બોન્ડ બહાર પાડવાની ફરજ આવી પડી છે અને છ પ્રોજેક્ટ માટે શા માટે આપણે બસો કરોડના બોન્ડ બહાર પાડવા પડે આજે સીધી વાત હું કરું કે ભાઈ આજે આપણું ઘર હોય પાંચ હજાર રૂપિયાની આપણી ઇન્કમ હોય તો આપણે ચાર હજાર રૂપિયાનો જ ખર્ચો કરીએ શા માટે છ હજારનો ખર્ચો કરીએ અને ક્યારેક એવી પરિસ્થિતિઓ આવે કે આપણે ચાર હજારની ઇન્કમ થાય છે તો આપણે ખર્ચમાં કાપ મૂકશું નહીં કે આપણે ખર્ચામાં વધારો કરીશું જ્યારે સુરત મહાનગરપાલિકામાં એવી સિસ્ટમ છે કે 8000 હજાર કરોડ રૂપિયાનું બજેટ ધરાવતી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવી નથી લૂંટવા માટે તો ડબલ એન્જિન અને ટ્રીપલ એન્જિનની સરકારની વાહવાઈ લૂંટતા હોય છે પરંતુ પોતાની સરકારમાંથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી સુરત મહાનગરપાલિકાના વિકાસ માટે વિકાસ પ્રોજેક્ટો માટે પૈસા લાવી નથી શકતા એના માટે એમને બોન્ડ બહાર પાડવા પડે છે અને આજે હું આ વિડીયોના માધ્યમ દર્શાવે છે સુરત મહાનગરપાલિકા એક સમયે આર્થિક અને સક્ષમ સક્ષમ પાલિકા કહેવાતી હતી કે જ્યારે સુરત મહાનગરપાલિકા પાસે એમની સેવિંગ પડી હતી જ્યારે આજની તારીખમાં સુરત મહાનગરપાલિકાનું જે તળિયું છે અને બીજું કે શાસકોને પણ યોગ્ય કુશળતા ભર્યો છે વહીવટ કરવું જોઈએ વહીવટ કરતા નથી આવડતું આજે આપણને આજે બોન્ડ બાર પાડશે બોન્ડ બાર પાડ્યા પછી જે લોકો બોન્ડ લેશે ખુદ વ્યાજ વસૂલશે તો આ ભારણ છેલ્લે સુરત મહાનગરપાલિકાની જનતા ઉપર આવશે એ જે વ્યાજનું ભારણ છે છેલ્લે સુરતની જનતા ઉપર આ ભારણ આવે એના માટે વિપક્ષ તરીકેની અમારી જવાબદારી છે કે આ ભારણ ક્યારેય સુરત શહેરની જનતા પર ના આવવું જોઈએ જો આપણા આપણા બજેટની અંદર અને આપણી તિજુરીનું જે તળિયું આવતું હોય ને તો જે શાસકો દ્વારા જે તાઇફાઓ કરવામાં આવે છે ખાત મૂરત પાસે કરોડોના ખર્ચા કરવામાં આવે છે જાહેરાતો પાસે કરોડોના ખર્ચા કરવામાં આવે છે તો આ બધી જગ્યાઓ પર કાપ મૂકવો જોઈએ અને સુરત શહેરની જનતા માટે જે વિકાસના કામો કરવાના છે ને પ્રાથમિક સુવિધાના જે કામો કરવા છે એ કામો કરવા જોઈએ જય હિન્દ જય ભારત